હેલો ફ્રેન્ડ, જય ખોડિયાર, જય માતાજી. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. આજે પાછા ઉઠીને આટો મારવા પહોંચી ગયા છે મોઢા ધોયા વગરના. જો મારી ઢીંગલી અહીંયા આટો મારે છે. ઢીંગલીને કાંઈ અહીંયા વેકરે આવવાનું, પણ વેકરામાં પાણી જોવા એના સૂનું મૂનું લઈને આવી છે ને હું અહીંયા બાજરામાં આટો મારું છું. આ બાજરો જો કેવો ઉગ્યો છે. આ બાજરો હાથે વાવેલો છે, નહીં ઊણી નહીં ટ્રેક્ટર, કોઈ વસ્તુ નહીં. આપણે હાથે આમ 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 વાવીએ ને એમાં હાથે વાવેલો છે અમે. જો ભાઈ, આ અટાણે અહીં વેકરે લઈ આવે મને, કાયમ ઉઠીને મારે અહીં વેકરે આવવાનું. જો આ વેકરામાં પાણી આવેલું જાય ને એ વેકરાને પાણી જોવા આવે મારો દીકરો. જો દેખાય. શું કરવું કે પાણાને પાણાને ઘા કરવા? અહીંયા આવીને બેસવાનું નહીં, પાણીને ઘા કરવાના પગલામાં. એ પાણો ગોતી લીધો, હવે એ ઘા મારે કરવાનો. જો એ ઘા એ મારે કરતું રહેવાનું. દીકરા, એ આ બા ના કરવાનું હોય, આ વંડાન પાણા ખૂટી જાય, ખબર પડે? જો આમ બસ, જો નથી પહોંચતું મારાથી ઘા. નહીં, મારે કાંઈ નથી કરવું. આ વંડો પછી આખો ખાલી થઈ જાય ભાગલામાં નાખી નાખીને. ના, એ કાંઈ ના કરાય. હા હા, એ ધંધો જ ના કરાય. હાલો હાલો, રેવા દો. હાલો હાલો, ભાગવું ને હવે, ભાગવું ને, હાલો હાલો, ભાગીએ. એટલે વેકરો જોવાઈ ગયો છે અમારે ને હવે ભાગ્યા છે અહીંયા આમ. હવે બીજું ખેતર બતાવવું આગળ જે વાવવાનું બાકી છે એ, કારણ કે એમાં વાવવાનો પ્લાન હતો તરબૂચનો, તો આમ દેખાતું જ છે. પ્લાન થયો કેન્સલ. હવે હવે વાવવાની છે મકાઈ. મકાઈ એટલે નિરણ પૂરતી આપણે સારો બનાવવાનો છે. એ ઓલી અમેરિકન મકાઈ આવે એ નહીં, દાણાવાળી નહીં, પોટાવાળી ઓલી મકાઈ ખાલી સારો કરવા પૂરતું વાવી દઈ જે થાય. મેં તો બાજરાનું કીધું છે કે આખાઈમાં ઝીકી દઈ બાજરો, પણ હવે પાછા બાપાએ માનવા જોઈએ, બાપા માને તો થાય. આ મારા મોટા બાપાનું ખેતર છે, એને માંડવી વીણાઈ ગઈ. હવે એને કે હું વાવે, હવે કલોંજીનું કહે છે, કલોંજી વાવે કે પછી બીજું કાંઈ બાજરો બાજરો, કારણ કે હવે બહુ મોડું થઈ ગયું છે શિયાળાનું. એટલું મોડું વાવેતર મેં તો કોઈ દી જોયું નથી. આ પહેલી વખત એટલું મોડું વાવેતર અમારે થાય ને એને થાય ને લાગત બધાને થયું છે, એ બધાને કોરવાણને સાંટ જ હાલે છે. અમારે એ વાહે છે. એટલે મારે તો તરબૂચ વાવવાનો પ્લાન હતો, એ હાટું મોડું થયું. બાકી તો કંઈક શીખી દીધું હોત અટાણ સુધીમાં. હવે તરબૂચ લાગત વવાણા છે ને ઉણ નક્કી નથી થાય, શિયાળો કેવોક થાય કે કેવોક નહીં. એ આટો તરબૂચનું કેન્સલ કર્યું છે. હવે આમાં જો આ આખું પડવું પડ્યું છે હમણાં મકાઈ શીખી દઈ એટલે ગાયુંને નિરણ ને સારો ને બધું થઈ જાય, તબેલોમાં કામ આવી જાય. દીકરા ત્યાં ક્યાં જાય? અહીંયા જો ભાઈ, હવે આ રોકડના ગુંડા છે કોઈને? અમારે છે ક્યાંક ક્યાંક આમ દેખાતા હોય તો. દવાઈઓ સાટી સવડા માર્યા, ભાઈ એક કાહું રહી ગયું ને એનું, એટલે એમાંથી ફેલાઈ જાય. આપણે કંઈ એક કાહું છે, એક કાહું છે, પણ એ એક કાહામાંથી કેટલું ને કેટલું ફેલાઈ જાય છે એનું નક્કી જ નથી હોતું. મારી ઢીંગલી એકલી એકલી હેલી જાય, એનું ચૂનું મુન્નું ભેગું લઈને. આ ઢંગુ સીધ ભાગ્યું મારું, એકલું એકલું ભાગ્યું. હે આમ જવાનું હોય દીકરા, આજ તું આ બાજુ આવી ગઈ. હા હાલ એ બાજુ હાલ હાલ. એ ચુનુ મુનુ એ હાલો. તો ભાઈ વીડિયો કર્યો હવે અહીં પૂરો. જો મારો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ ચુનુ મુનુ તરફથી પણ હા રેડી ઓકે દેખાય ને ચુનુ મુનુ મારા જેવું મહેનત બનાવ્યું એ તો લઈ આવ્યું બજારમાં છે, પણ આ તો કહું છું સારો લાગ્યો તો સબસ્ક્રાઈબ કરતા રહેજો તો મજા આવે કંઈક વીડિયો બનાવવાની. જય માતાજી.